સીતારામ ડાયરાને જો આજે આપણે અહીંથી ને અહીંથી બ્લોક ચાલુ કરી દીધો છે. હા, તની લીન ગઈ છે. હવે અહીંથી આપણે જવાનું છે તુલસી શ્યામ. ના પછી બતાવીશું કેવું છે એ બધું. ને આવી રીતે જઈ છીએ આપણે, હાલ્યા જઈ આગળ ઇકોમાં બે જઈને ના સીધા પોગી જઈ. હા, બધા હાલ્યા જાય છે આપણે, ખડકાવા મીડ્યા હવે.
હાલો દિનેશ.
હા, હવે બધા બેસી ગયા છે હવે.
રોડ હમણાં મારે કેટલા નીતિના
બસ બસ બસ, હાલો આપણે ભાગશું ને હવે.
હાલો હાલો બેહો જલ્દી.
હા, બે હવા મળો, હાલો ફટાફટ.
પોકી જાય.
હા, સીધી પ્રસાદી લેવાની છે હવે આપણે.
અને એ શું લીધી, એક ગુડી આવી ના તમે.
હાલો બેસી ગયા બધા.
હાલે.
બીજા પણ માનતામાં આવેલા છે બધા. તો બોલેરો માનતામાં આવેલો છે માનતા કરવા માટે. જઈએ આપણે તુલસી. બોલ હવે
ક્યાં એ અમારે હવા ખાઈ અમે. હા
કોઈ આપે ને જો એ પાછી વળતર દીધો ડબલ આપે.
આપણે ગીરમાં પૂગી ગયા ભાઈ. હવે જુઓ,
હા,
આમાં બધું જોવા મળે ભાઈ.
એટલે ભણતર તો અહીંયા જ છે હું યાર.
તો ટેમ્પો લઈને આવજે, તો ટેમ્પો લઈને આવજે હો.
હે, આમ તો જો પણ હુકલ જ છે બધું.
હે
આ સકડી લઈને આવ્યો હોય ને તો થાય.
આ ઘણા કાપવાની.
કેમ ના આવડા ના પાડે લઈ જવા.
હા, એ હાટું એ હાટું તો આ બસ ના કરે.
તો ફૂટા લાટ છે. આ ભારો ભાતો ની માથે નાખતે ઈ.
જો ઓલો કરમદાના ઝાડવા
તો તમારા ભારા ભારા નો હારી લે.
આ જો ઓલા લીલા હોય
જો કેવા હુકલ પાણી
એ આ આ માનો
આ પાણી કેમ નથી પાતા આવડા?
ચોમાં હે હોય આમ બગલા
લીંબોડી જરી
ક્યાં ઝૂમ કરવું આમાં?
હરણ છે તડકાના બેઠા હોય.
આ પાંદડાની ઓલું ઝાડવું
હાલો આંખો આંખો સાબર જોઈ લીધા. હાલો હા,
એને
સાબર.
કલર કલર ના છે, અલગ અલગ જો
આયા આયા લે.
હા, અલગ અલગ છે બધા.
હિંગડા વાળા
ભટકા એમ કરતી.
એને ઓલા હિંગડા આપણે થોડી કરવાનું છે એની મહેનત આમાં આમ કરે ને
બને છે બને. આપણે પૂગી ગયા છે ગીર સોમનાથ ની અંદર. ઓલા ગીર સોમનાથ નું આપણે સ્વાગત છે. એમાં આપણે તુલસી શ્યામ આવી ગયા છે. અહીંયા તો આમનું માયલું જવાનું છે ભાઈ. ગરમ પાણીના કુંડ છે એવું છે બધું. તડકો પણ ફૂલ છે ભાઈ, એવું બહુ તડકો છે, અતિશય તડકો છે એમ અત્યારે. એ આયુષ, આવી રીતે છે ભાઈ.
કુંડ છે.
આ વેડા કયા
અહીંયા આદમી મેદાન
હાલે તો કરતો હું વાત.
આવી રીતે છે ભાઈ તુલસી શ્યામ બધી.
તુલસી ગેટ આવી ગયા અમે ભાઈ.
હા, તુલસી ગેટ આવી ગયા.
તુલસી ગેટ ના દર્શન કરાવો બધાને.
આ તુલસી ગેટ આવી રીતે અંદર જવાનું છે ભાઈ. તુલસી શ્યામ કેવું છે એ બતાવીએ આગળ તમને અંદર જઈને.
તુલસી શ્યામ મંદિર ટ્રસ્ટ પ્રસાદ ઘર, શ્યામ સુંદર ભગવાન નો મહાપ્રસાદ હો અહીં મળશે. સો રૂપિયાનો પ્રસાદ.
એટલે એ ધરવાનો હોય. આવી રીતે છે ભાઈ,
ભોજનાલય પ્રવેશ દ્વાર સામે જોયું.
આવી રીતે છે. સામે મંદિર છે ઉપર ઠેઠ ઓલા આપણે દેખાય ના, તમને દેખાતું છે મંદિર, બાકી ના અહીંયા છે આવી રીતે. ક્યાં હવે આવી રીતે છે બધું ઉદ્ધર. જો આ
અંદર લાગે હા લમણમાં.
જો આવી રીતે છે ભાઈ. આપણે હવે જવાનું છે અંદર પ્રસાદ લેવા માટે, પછી આપણે દર્શન કરવા જવાનું છે. લેન લાંબી છે, કીધું નહીં ને તે હે એમનો બી આવ્યો ને. હા, અહીં આમને જવાનું છે. આવી રીતે છે ભાઈ. ચાલો બધા પ્રસાદ લેવા આવી જાવ. જો બેઠો અમારે ભાઈબંધ. એમાં ઘઉં વાટવાનું મશીન પણ આવી ગયું છે, મસ્ત છે. હો,
કેટલી વાર છે ડુંગળી?
આવી રીતે છે. પૂળા વળતા જાય કે નહીં, એ સિસ્ટમ નથી,
પૂરા વાળવાની નહીં.
ખાલી પાથરા પાડતું જાય. કેવી રીતે અંજન બનાવ્યું એને.
તાર કોઈ શું કહેતી? તો અમારે આયુષભાઈ પણ ચડવા મીડ્યા ગયા ઘા. હાલો હવે અમે જઈએ પગે લાગીને. આવી રીતે છે ચડવાનું, આમાં કઈ ઘટે નહીં ભાઈ. થોડુંક ઉપર ચડીને બતાવીએ કેવું છે એ. ધીમે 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 હાલ્યું જવાય, કારણ કે આમાં બહુ હા ચડી જાય. ખાઈ ત્યાં આવેલા હોય એટલે પ્રસાદી લઈને. પ્રસાદીનો વિડીયો નહોતો બતાવ્યો. એવું છે બધી. આમાં તો જે તડકાના સડી કે એનું કામ ધીમે ધીમે ચડાય. આવી રીતે છે ભાઈ.
આયુષ, આયુષ,
અમારે તો આયુષભાઈ એટલે પહોંચી ગયા ભાઈ. આ બધા ઝાડવા અત્યારે તો કઈ છે નહીં બહુ. સામે મંદિર છે શ્યામ ભગવાનનું. જોવા રહ્યો. અમારે ગુડી આય આય કરે. અમારે જો આયલા આવે.
હાલા હાલા.
તો દક્ષાબેન આવી ગયા. ના પાછી જાય તો થાકી જાય. કેમ ભી પડે છે?
બે પડે છે તો પાણી દેવા આવું.
બસ જૂનાગઢ હે કે આ તો જરી કેવો જ છે. અમારે હાલ્યા આવે પાછળ જોતા આવે ને હાલ્યા આવે.
જુનાગઢ તો એકલા ચડી રહ્યા.
હે ઓય મારા બાપ, હવે આ છોકરાને શું કરવાનું? અને આવવા દે તું તારે, ભલે આવતા આવવા દે.
એને ખબર પડી આખું. હાલ.
અહીંયા આવી રીતે ભાઈ બે હવાનું છે પાછું. અહીંયા બધું બે હવાનું છે આવી રીતે બધે.
હાલ ને ઉડી.
આવી રીતે બે હવાનું હોય એટલે મજા આવે, થોડીક સાયું મળી જાય, પવન ખાઈ લે. અહીં થોડોક કોરોય થઈ જાય, બે વાત થઈ જાય આમાં. અહીંથી અમને મહિલો જવાનું હોય આપણે. અહીંથી પછી આમ જવાનું છે ઉપર. અહીં સીડી છે પણ મંદિરે મસ્ત દેખાય છે, નજારો મસ્ત આવે છે. આ બધે એકદમ. અહીંથી આમ ઉતરવાનું છે, તેમ જવાનું છે. ઓલા એકાદા ગદિયાની તુલસી શ્યામ રૂકમણી કેમ પૂગી જાય છે તો કાંઈ કા વગેરે ઓલા સપલા વગરના ટીકરી રહી જાય એવી માનતા હોય કે આ ટીકરી રહી જાય એટલે એનું રેડ ગોઠવાઈ જાય.
સડી ગયો ને? હા, મને મને કે
આ અમારે થાકી જાય છે, બે ગઈ છે.
હું બે જાઉં.
જો આવી રીતે છે ભાઈ નજારો. કંઈક ચોમાસું હોય ને તો અલગ નજારો હોય. આ બધો લીલું પાણી જેવું હોય એવું હોય બધું. અત્યારે તો ઠીક બધું. આયુષ કિન જો અહીંયા ચડી ગયા હતા રૂક્ષ્મણી માતાજી. અમારા તની બેન આવી ગયા છે. આવી રીતે ભાઈ નજારો છે, મસ્ત નજારો. એ આયો સાન આવી બેટા, આવી માર દીકો. એ નહીં તે એકદમ વ્યૂ મસ્ત આવે છે. તો એમાં કઈ ઘટે નહીં, વ્યૂમાં મસ્ત આવે છે.
આલે તમને કોણ લાવ્યું? રક્ષાબંધન.
અમારે બધા પગે લાગવા આવી ગયા.
પપ્પા આલે હું કહેવાય? પપ્પા આલે આપો તો શીખો સટાડો.
રૂપિયો ને અમારી પાસે હા તો આઈલા આપી દીધો હવાર.
હા છે ભાઈ.
હા ભાઈ, આવી રીતે છે મંદિર બધું. ભાઈ તો આવીશ ભાઈ, કંઈક આવી રીતે છે આ ડુંગરા ઉપર નજારો, મસ્ત નજારો છે.
ઓલો સોટા
જોઈ લો, આવી રીતે મંદિર છે આ રૂક્ષ્મણી માતાનું. ઝરૂખો મસ્ત બનાવેલો છે. અહીંથી આપણે ચડી જવાનું છે.
કાકા પડી આવો.
બોટ પર કાંઈક હાલ જા જવું છે પછી.
કા
હા ને આ ટીમરો સડે છે, બીજું છે ઝાડવું. આ ટીમરો આવું સડું આવે,
એ ગોર આવે કા ટીમરું તો
ટીમરો નાના આવે બેટા. હા, અમારે પૂગી ગઈ છે. હાલો આયુષ, ના બે ગડે પાણી. એ આયુષ આયો, ઓલાને કેતો જા પૂગી ગઈ. કેમ થાકી ગઈ હતી?
ગરમી થઈ ગઈ હતી બસ તે
હમ જુનાગઢ કરતા તો હાવ નીચું ગણાય.
તોય બસ તડકો છે કે નહીં ખાટું પાછું.
હા એટલે જો ભાઈ અમે હેઠા ઉતરવા આવી ગયા છીએ.
ડુંગરો થઈ ગયો છે પૂરો.
હવે ડુંગરો થઈ ગયો છે પૂરો. ઉભરે કાળે હાથ મૂકી દઉં હો. તો આવી રીતે ઉતરતા આવીએ ભાઈ અમે બધા ધીમે ધીમે. લો દે,
પડતી નહીં હો કાળી. આ બસ તો ગયો એંગલ કે તું માલ કે
આવી રીતે ધીમે ધીમે ઉતરતા આવીએ. અમારે ઉતરતા આવી હાર વાર. આવી રીતે છે બધી. આવી રીતે હાલ્યા આવીએ અમે ધીમે ધીમે હાલ્યા જઈ. ઉતરવા આવ્યા ભાઈ એટલે ભૂગી ગયા. હવે અહીંયા મંદિર છે સામું.
રૂક્ષ્મણીમાં ક્યાં છે બેહવા ગયા લે.
ક્યાં જાય કેમ રિહાણા છે ભગવાનથી એ કઈ હેલ ન ખાતી. કેમ હું રિહાણા એ કઈ ખબર ન ખાતી ભાઈ. હું છું એ કઈ. એ આ ઘરે જો અહીંયા રોજડા જેવું છે ભાઈ. અને કઈક હું કેવા મને ભૂલાઈ ગયું નામ.
રોજ રોજ
જો ભાઈ આપણે હેઠા ઉતરી ગયા છીએ. આવી રીતે હાલ્યા જઈએ. હવે જઈ કુંડ જોવા, કેવા છે ગરમ ટાટા કુંડ છે ભાઈ. તો જોઈ આવી નહીં પણ આપણે હાલો જઈએ તો જોવા માટે આપણે કુંડ છે ભાઈ. આમાં કયો ગરમ છે ને કયો ઊનો છે એ કઈ ખબર નથી આમાં. હાલો હું તમને બતાવું ગરમ કયું ને ઊનું ટાઢું કયું, આમાં બતાવું તમને બધું. તો આગું જ વરાળ નાખે એટલે ગરમ હશે. આ ગરમ છે, આ કુંડ ગરમ છે, આ એ ગરમ છે, આ કુંડી ગરમ ગરમ છે બધે. તું હું લેવા આવ્યો? હવે નાવા ને દઉં આમ અડાતું ને એવું ગરમ છે, અહીં ગરમ છે ફૂલ. બધા ભાગ્યા અમે ઘરે આવે તો બધા હાલ્યા આવે. અમે
આ ખલેલા આવ્યા. આમ જો,
ખજૂરી છે
આમ જો, આમ માથે જો,
અમારે બધા હાલ્યા આવે. હવે
આમ જો, મીઠા કાતરા, એ મીઠા કાતરા, એ આંબી દે ને દીના. આમ જો માથે ખજૂરી લોમ આવી જો, આમ જો કાચા છે, આમ જો.
એટલે આ અહીંયા જરા અહીંયા અહીંયા અરે ભાઈ મસ્ત હે હો ભાઈ.
હા જો લાટ છે, આમ જો.
હાલો બધા બે આવા પડો, ખડકાવો મળે. હાલો
હીરો અહીંયા ગુડી લઈ લે અહીંયા.
હાલો કાંઈ કા બેહો.
હાલો કાળી બેન, હાલ જાવી જા જા કાકા.
હાલો ખલેલા આવ્યા લાડ બંધા.
હા, આપણે વહી જાય બેટા, આપણી જગ્યાએ આવી જાય. ચડી જા,
આ ખલેલી ભાઈ છે, ખલેલા આવી ગયા છે. ખાવા વહી આવજો તુલસી શ્યામ.
ચડી જા આપણી જગ્યાએ.
આ અમારે બુઠડ તો બે ગયો તાત્કાલિક હો.
હાલો ઘરે પાછા રિટર્ન.
હા હવે ઘરે જઈ, હવે ઘરે જવું ને એવું છે.
હજી દાઢિયાળી જવાનું છે હો ભાઈ. હા
હાલો થોડોક ના ઉતારશું બીજું હું. આ અમારે એકા વાળા છે. ટાટા. તો ભાઈ આપણે દાઢિયાળે પૂગી ગયા છીએ અને ખોડિયાર દર્શન કરીએ છીએ. તો
લે ફેરવી નહીં ગુજરાત એને. આમ કરો વાહે.
હું બોલ હવે.
બસ કાંઈ નહીં, જય માતાજી.
આવી રીતે છે ભાઈ આશ્રમ. આ બધા બેઠા છે. એ હરીભાઈ આપણે પણ ટંકોરો વગાડી લઈ. તને આવું ભાઈ લોકેશન છે કે બહુ મસ્ત છે અને દાઢિયાળી કહેવાય. જો આ લોકેશન બહુ મસ્ત છે. બાકી આ ગામડું બહુ મસ્ત છે. જો નાનું એવું છે પણ બહુ મસ્ત ગામડું છે. ભાઈ હેઠા રહ્યા.
જય ભગવતી.
આવી રીતે છે ભાઈ ગામડું મસ્ત છે.
કપલો કપલો
અહીંથી જો
કપલો કોણ?
એકદમ છે.
હે કપલો
આ મંદિર છે દાઢિયાળીનું આશ્રમ કહેવાય ખોડિયારમાંનું. નાનું છે આ બધું. આવી રીતે છે બધું. આપણે દર્શન કરી લીધા.
કાંઈ નહીં, રમે છે બધા માતાજી ઉપર.
આવી રીતે આશ્રમ છે, આપણે પૂગી ગયા છીએ. અહીંયા છે કાળ ભૈરવ દાદા લખેલું છે. અહીંયા મોરખિયા દાદા છે.
ક્યાં ભટકા?
તો આવી રીતે છે બધું.
હાલો વર્ષા માને પગે લાગે.
આવી રીતે છે. આમાં ખાટલો ભરે છે, અહીંયા બેઠા છે. પાટીનો ખાટલો છે.
દાઢિયાળી એક્ઝેક્ટ પગ્યા છીએ છીએ અમે બધા.
પોગી ગયા તો જો આ પોગી ગયા, હવે અહીં ઊભા છે.
હા, પોગી ગયા આશ્રમે.
આવી રીતે બધું કાર્ય ચાલુ છે કે નહીં. બધેથી રખડીને આવી ગયા હતા અને કારણ કે થઈ ગયું હતું મોડું એટલે થોડોક વાર લાગી ગઈ હતી એવું હતું. કારણ કે હાજે થઈ ગયું હતું મોડું, પછી હાજે ને હાજે વી આવ્યા હતા, પણ અહીંયા પૂગ્યા હતા અમારે નવ દસ વાગી ગયા હતા. એટલે કાંઈ વિડીયોને એન્ડ ન દેવાનો. તો અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.